ભરૂચ જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ઝાડેશ્વર ખાતે સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ પર રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ કૃષિ વિષયક સ્ટોલની મુલાકાત લઈ ખેડૂતોને નવીન કૃષિ ટેકનોલોજીની માહિતી આપવામાં આવી હતી. ભરૂચથી સંવાદદાતા.
ભૂપેન્દ્રભાઈ પટેલ અગિયાર વાગ્યાથી આપણી સામે લાઈવ થવાના છે. અગાઉ પરિમલસિંહે કીધું એ પ્રમાણે સાતમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચોવીસ વર્ષ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી તરીકે પૂરા થયા છે. પચીસમા વર્ષમાં એમણે પ્રવેશ કર્યો છે. તમામ વિભાગોમાં પહેલાં ગુજરાતને અને હવે દેશને અગ્રેસર કરવા માટે એમની જે મથામણ છે, એમની ભૂમિકા છે, એના આપણે બધા લોકો સાક્ષી છીએ. કોઈ પણ પરિસ્થિતિને સારી રીતે સમજવા માટે એ પહેલાં શું હતું અને આજે શું છે એનું તુલનાત્મક વિશ્લેષણ ખૂબ જરૂરી હોય છે. કોઈ પણ લોકપ્રતિનિધિ અથવા મંત્રી, વિભાગ અથવા સરકારના કામકાજની સમીક્ષા એ જ્યાં સુધી આપણે વિકાસશીલ દેશ છે ત્યાં સુધી આપણે એનું કમ્પેરેટિવ એનાલિસિસ કરવું પડે. અને આ જો આપણે ગુજરાતના વિકાસમાં નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે આ ગુજરાતની સત્તાને પોતાના હાથમાં લઈને ગુજરાતનો જે પ્રકારે અવિરત વિકાસ કર્યો છે, જેના કારણે આજે સમગ્ર દેશમાં ગુજરાત મોડલની નકલ થઈ રહી છે. અનેકવિધ એવા ક્ષેત્રો છે કે જેમાં ગુજરાતે દેશના અન્ય રાજ્યોની તુલનામાં નામના કમાઈ છે. જ્યારે બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી તરીકે એમણે કામકાજ હાથમાં લીધું ત્યારથી લઈને અત્યારે એમનું અગિયારમું વર્ષ ચાલે છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકમાં સાત ઓક્ટોબરે જ્યારે એમણે ધુરા સંભાળી અને ત્યારથી લઈને આપણા દેશના વડાપ્રધાન સુધીની એમની જે સફર છે, એમની જે ગાથા છે, એ વિકાસની ગાથા લઈને પણ આજે આપણે નીકળ્યા છે.
મને કહેતા આનંદ થાય કે ખેડૂતોની સતત ચિંતા જો કોઈએ કરી હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી કૃષિ રથનું આયોજન કરવામાં આવ્યું અને એના જ પગલે ગુજરાતના મુદો અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ચાલી રહ્યા છે. ખેડૂતની સતત ચિંતા કરવી, ખેડૂતોને બહારે આવવું અને ખેડૂત દેવામાંથી બહાર આવે એના માટેની તમામ પ્રકારની યોજનાઓ આ ગુજરાતની સરકારે કરી છે. ત્યારે તમે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, એનો લાભો તમને મળવાનો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના શાસન આજે ચૌદ ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. મિત્રો, આજે તમે ચોવીસ વર્ષ પહેલા પાછળ જાઓ અને એની કલ્પના કરો કે ગુજરાત કઈ સ્થિતિમાં હતું, દેશ કઈ સ્થિતિમાં હતું અગિયાર વર્ષ પહેલા, એની કલ્પના કરો તો તમને ખબર પડે. પહેલા ભરૂચમાં શું હતું અને ઝઘડિયામાં શું હતું, વાલિયામાં શું હતું. આજે તમે વિકાસની ગતિએ ગુજરાત જે આગળ વધી રહ્યું છે એનું જો કોઈ કારણ હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. તત્કાલીન મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વાઇબ્રન્ટ ગુજરાત લાવ્યા અને વાઇબ્રન્ટ ગુજરાતને કારણે જે પછાત તાલુકાઓ હતા એ પછાત તાલુકાઓ વિકસિત તાલુકા બન્યા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. મિત્ર, નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિઝિટ હોય છે હંમેશા. આપણને જી ટ્વેન્ટી એ વીસ વર્ષનું સમિટ આપણને આપ્યું હતું.
ભરૂચથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.